પહેલાં પાણીના વાકે અમરેલીમાં કોઈ દીકરી નહોતું દેતું, પછી ખાડા ખડબચડાવાળા રોડના કારણે દીકરીઓ નહોતું દેતું. અમરેલી વિકાસ ઝંખી રહ્યો છે અને એ વિકાસ ક્યાંક પોતાના સપનાઓ ઘર આંગણે પૂરા કરવાનો વિકાસ, એમાં આજે પણ અમરેલી અધૂરું છે. આપણે સૌ જાણીએ છીએ કે આખો અમરેલી જિલ્લો માત્ર ને માત્ર કૃષિ ઉપર નિર્ભર જિલ્લો છે. કૃષિને સહાયક ધંધા તરીકે હીરા ઉદ્યોગ ફૂલો ફાલ્યો હતો. કાળક્રમે આજ હીરા ઉદ્યોગ મૃતપ્રાય અવસ્થામાં છે. ખેતી નુકસાનકારક છે. નવી પેઢીના છોકરાઓ ક્યાંય ધંધા રોજગારની આશામાં અને અપેક્ષામાં પોતાનું માદરે વતન એવું લીલુંછમ અમરેલી એને વેરાન મૂકી અને દેશ વિદેશ તરફ ગમન કરી રહ્યા છે. હા, હું એ વાત સાથે સંમત છું કે મારું અમરેલી ગૌરવવંતું અમરેલી, એમાં કેટલાય કલંકિત બનાવોએ ક્યાંય અમરેલી ની આબરૂને ઝાખપ પાડી અને પરિણામે પહેલાં પાણીના વાકે અમરેલીમાં કોઈ દીકરી નહોતું દેતું, પછી એ ગામમાં ઉભરાતી ગટરોના કારણે દીકરીઓ નહોતું દેતું, પછી ખાડા ખડબચડાવાળા રોડના કારણે દીકરીઓ નહોતું દેતું. આ બધી સુવિધાઓ અમારા કાર્યકાળમાં વિપક્ષમાં હોવા છતાં પૂરી કરી.